કે ભાઈ, એ તો તારે ને મારે મન કદાચ હંખલા હશે, પણ એને મન તો સંપત્તિ હશે ને, તો એ લેવા આવ્યો હશે ને. અને એને હું ક્યાં મોઢે ના પાડું કે આ હંખલાની ઢીંગલી નહીં આવે, તો એ ભાઈ બહેનની દુનિયા વિખાઈ જાય. એટલા ખાતર તો મેં એને આપી દીધી. અને જે દી મોટો થાહે ને, હંખલાની કિંમત એને સમજાહે ને, અને એમ કે કે આ વેપારીએ મને હંખલાની ઢીંગલી દીધી હતી, તે દી ત્રણ ગણી કિંમત મારે આંગણે આવીને ચૂકવી જાહે હો, એટલો મને વિશ્વાસ છે. પણ કહેવાનો અર્થ, ભાઈ બહેનના પ્રેમનો એક તાતણો આ સંસારમાં એવો જબરજસ્ત ગૂંથાણો છે કે કોઈ કવિએ પૂછ્યું હતું કે કુશલ મંગલ, ત્યારે જવાબ મળ્યો હતો કે આવતડાને છીક્યો અને પછી દીધો રોય, એવા એવા હકને અમે આવ્યા, આમાં કુશળ ક્યાંથી હોય? જીવનું ધરતી પર આવવું થાય ને અને માઠા બે સુકન થાય. કુશળતાનો એ હોય કે જેને પરમાત્માનું સ્મરણ હોય, કુશળ તો એ હોય કે જેને હરિની હિંમત હોય, એ માણા કુશળ હોય.